અને સમાચાર તરફ આગળ વધીએ. Ahmedabad માં પાલડી કાંકેજમાં સંત સંમેલનનું આયોજન થયું છે. જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજીની અધ્યક્ષતામાં સંમેલન મળ્યું. મોટી સંખ્યામાં સંતો મહંતો પહોંચ્યા છે સંમેલનમાં. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવી, સમાજમાંથી દૂષણો દૂર કરવા, શિક્ષણ પ્રથા, ગૌપાલન સહિતના વિષયો પર ચર્ચા કરવામાં આવી. યુવાનોને નશામુક્તિ તરફ વાળવા અંગે પણ ચર્ચા કરાઈ. તો પાલડી કાંકેજ ખાતે જગન્નાથ મંદિર તંત્ર દ્વારા સંમેલન કરાયું છે. જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજીની અધ્યક્ષતામાં સંમેલન.
સૌ સંતોને મળીને જે પદાધિકારીઓ છે સમિતિના, સૌનું સન્માન કરવામાં આવશે. અને આવું સુંદર આપણું જ્યારે જન્મભૂમિનું આવું સુંદર કાર્ય થયું છે અને હર્ષ ને આનંદ અને ઉત્સાહની સાથે સંતો મળી અને સૌ ઉત્સાહથી પોતપોતાના વિચાર વિમર્શ રજૂ કરશે અને એક સંતોનું એક સ્નેહ મિલન સમારંભ જેવું રાખવામાં આવ્યું છે. જે રીતે સંત સમિતિ જે ચાલી રહી છે એમાં ગૌરક્ષા છે, અમારી રાષ્ટ્રરક્ષા અને ધર્મરક્ષા એ સમિતિનો એક મુખ્ય ત્રણ હેતુ છે. એ હેતુ પર ચર્ચા વિચારણા થશે.
જ્ઞાનવાપીને લઈને પણ આતુરતા છે, કેટલી સંતોમાં ખુશી છે?
સંતોમાં ખૂબ ખુશી છે, એ પણ આપણે ધીમે રહીને બધું કાર્ય ભગવાન સંપન્ન કરશે.